ગાંધીનગર રાજભવન ખાતે આવેલા દયાનંદ હોલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પવિત્ર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા, મહિલા ધારાસભ્યો અને મહિલા પોલીસકર્મીઓ સહિત વિવિધ સમાજ અને સંસ્થાઓની બહેનોએ મુખ્યમંત્રીને રાખડી બાંધી દીર્ઘાયુની પ્રાર્થના કરી હતી. જ્યારે અમદાવાદની સાધના વિનય મંદિર શાળાના વિદ્યાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અર્પણ કરવા માટે 100 ફૂટ લાંબી રાખડી બનાવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ પ્રસ્તુત કરી હતી. અમદાવાદ શહેર પોલીસ કમિશનરેટની સી ટીમ દ્વારા ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને પોલીસ કમિશનર જીએસ મલિકને રક્ષાબંધન પર્વની ઉજવણીના ભાગરૂપે રાખડી બાંધવામાં આવી હતી અને આ ઉપરાંત રક્ષાબંધન નિમિત્તે શહેર પોલીસની વિવિધ સી ટીમ દ્વારા વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન અને મનોદિવ્યાંગોની મુલાકાત લેવામાં આવી હતી અને નાના બાળકોને મળીને પણ ગુડ ટચ બેડ ટચ અંગે જાણકારી આપવામાં આવી હતી. સાથે જ ગુજરાત પોલીસ પરિવાર તરફથી સર્વે નાગરિકોને રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં માર્ચ મહિનામાં એક નાળામાંથી મળેલા યુવકના વિકૃત મૃતદેહનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. જેમાં આસામના વતની મોહિબુલનો 16 માર્ચના રોજ ચાંગોદર વિસ્તારમાં રેલવે ટ્રેક નજીક નાળામાંથી વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે હત્યારાની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે પોલીસ મોહિબુલનો ફોન ટ્રેસ કરી આરોપીઓ સુધી પહોંચી હતી. જેમાં મોહિબુલના બેંક ખાતામાં 2 લાખ રૂપિયા પડ્યા હોવાથી તેને હડપ કરવા માટે તેની હત્યા કરવામાં આવી હતી. જેને પગલે પોલીસે સંતલાલ ગૌતમ અને રોહિતસિંહ ગોળની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે.